વરસાદ સારો એવો પડેલો છે, તમે જોઈ રહ્યા છો. ખેડૂતોમાં ખુશીઓની લાગણી તો છે જ. અત્યારે વરસાદ જે કંઈ પડી રહ્યો છે તે નુકસાન કરી રહ્યો છે, થોડું ઘણું નુકસાન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો માંડવીનું કેટલું નુકસાન છે, બરાબર. 3 દિવસથી એકધારો વરસાદ ચાલુ છે, છતાં પણ ખેતરોમાં પાણી કેટલા ભરાઈ ગયા છે તમે જોઈ રહ્યા છો. તમે જોઈ રહ્યા છો કેટલા પાણી, ઘણા બધા વૃક્ષોને પણ નુકસાન છે. સામે ઝાયકા હોટલ છે, જોઈ રહ્યા છો. તો હવે ખેડૂતોનું એવું કહેવું છે કે વરસાદ ખમૈયા કરે તો વધારે સારું, કે વરસાદ મોસમનો સારો પડી ગયેલો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો દશનામ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. હું રિપોર્ટર દશનામ ગુજરાત હિતેશપુરી ગોસ્વામી. તમે જોઈ રહ્યા છો એકદમ અત્યારે પણ વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે, જોઈ રહ્યા છો.
એ મોગલ.
બસ.